હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આ વિડીયો એટલે બનાવવામાં આવે છે કે અત્યારે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરના, તો જે ઉમેદવારો આંગણવાડી કાર્યકર કે તેડાગર બનવા ઈચ્છતા હોય તો એ લોકોને માહિતી મળી રહે કે આંગણવાડી કાર્યકરના કાર્યો શું હોય છે, તેડાગરના કાર્ય શું હોય છે, એ માહિતી મળી રહે એ માટે મિત્રો, આ જ વિડીયોની અંદર આપણે આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજો વિશે જોઈશું. તો એ જોઈએ એના પહેલાં મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી લેજો અને તમારા મિત્ર સર્કલ, સગા સંબંધી, રિલેટિવમાં કોઈ પણ જો બેન આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવતા હોય, તેડાગર તરીકે ફરજ બજાવતા હોય અથવા તો નવા એપ્લાય કરનાર હોય, તો એટલે કે જે ઉમેદવારો છે આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેના, તો એ બહેનો સુધી પણ આ ચેનલને જરૂરથી પહોંચાડો કે જેથી કરીને એ લોકોને પણ માહિતી મળી રહે. તો મિત્રો, જોઈએ હવે આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજો. આંગણવાડી કાર્યકરે પોતાના કાર્યક્ષેત્રમાં તથા જરૂર જણાય ત્યારે અન્ય વિસ્તારમાં સંકલિત બાળ વિકાસ યોજના હેઠળની ICDS services સેવાઓ પૂરી પાડવાની રહેશે. તદઉપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વખતો વખત બહાર પાડવામાં આવતી સૂચનાઓ અનુસાર અન્ય સેવાઓ અને યોજનાઓ સાથે સંકલનની કામગીરી પણ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરના કાર્યો અને ફરજોમાં નીચેની બાબતોનો સમાવેશ થશે. તો મિત્રો, તમે ખાસ કરીને જો મારો જો રીડિંગ એટલું બધું જોરદાર નથી, પણ છતાંય હું ટ્રાય કરું છું બરાબર રીતે વાંચી શકાય અને તમને પણ સમજી શકાય એ રીતે. તો તમે બરાબર અને બીજું કે બરાબર ન વંચાય, ન સમજાય તો તમે જરૂરથી આમાં વાંચી લેજો વિડીયો સ્ટોપ કરીને. હું ટ્રાય કરું છું કે તમને બરાબર રીતે સમજી શકાય એ માટે, પછી એવું ન થાય કે હવામાંથી ઉપર જ જાય, એટલે તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો. તો જોઈએ હવે 1.1, આંગણવાડી કેન્દ્ર નિર્ધારિત સમય મુજબ કાર્યરત રાખવાનું રહેશે. 2, આંગણવાડી કાર્યકરે સૂચના મુજબ પોતાના કાર્યક્ષેત્રનો સર્વે કરવાનો રહેશે અને નવી બાબતોની નોંધ લઈ તે મુજબ રેકર્ડ નિયમિતપણે અદ્યતન કરવાનું રહેશે. 3, પોતાના કાર્યક્ષેત્રના બાળકોને આરોગ્ય પોષણની સેવાઓ પૂરી પાડવી, તમામ બાળકોના વૃદ્ધિ વિકાસની દેખરેખ રાખવી અને મધ્યમ કુપોષિત, અતિ કુપોષિત તેમજ તબીબી સેવાની જરૂરિયાતવાળા બાળકોને ઓળખવા અને તેઓને સંદર્ભ સેવાઓ પૂરી પાડવી. સંદર્ભ સેવા લીધા બાદ પણ આંગણવાડી કેન્દ્રમાં નિયમિત પૂરક પોષણ તથા અન્ય સેવાઓનો લાભ મેળવે.
સુનિશ્ચિત કરવાનું રહેશે. 4. વૃદ્ધિ દેખરેખ. 0થી 3 વર્ષના તમામ બાળકોનું દર માસે વજન કરવાનું રહેશે તથા કુપોષિત બાળકોને ઓળખવાની નિર્ણાયક પ્રવૃત્તિ કરવાની રહેશે. 5. મમતા કાર્ડ તથા દરેક બાળકોની વ્યક્તિગત વૃદ્ધિની ગતિને માપવા માટે વૃદ્ધિ આલેખ નિભાવવાનો રહેશે, એટલે કે ગ્રાફ જે હોય વૃદ્ધિનો એ નિભાવવાનો રહેશે. 6. ઓછું વજન ધરાવતા બાળકોની વિશેષ સાર સંભાળ રાખવી તથા મધ્યમ અતિ ગંભીર ઓછું વજન ધરાવનાર બાળકો પૈકી મેડિકલ કોમ્પ્લિકેશન ધરાવતા બાળકોને ઓળખીને સીએમટીસી/એનઆરસી ખાતે રિફર કરવાની કામગીરી કરવાની રહેશે. સીએમટીસી એટલે કે આરોગ્ય જે કેન્દ્રો હોય છે, જે સામાન્ય રીતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય છે, તો ત્યાં આવા જે બાળકો હોય, અતિ ઓછું વજન ધરાવતા હોય, તો એવા બાળકોને ત્યાં પોષણ અને સારવાર આપવામાં આવતી હોય છે. 7. સીએમટીસી/એનઆરસી ખાતે પુનર્વસન કરાયેલ બાળકોની દર 15 દિવસે 4 ફોલોઅપ મુલાકાત લેવાની કામગીરી કરવાની રહેશે તથા સદર બાળકો આંગણવાડી કેન્દ્રમાં નિયમિત પૂરક આહાર લે તે સુનિશ્ચિત કરવાનું રહેશે. 8. એએનએમ/આશા કાર્યકરની સહાયથી રસીકરણ, પ્રસૂતિ પૂર્વ અને પ્રસૂતિ પશ્ચાત તપાસ એટલે કે એએનસી એન્ડ પીએનસી, પૂરક સક્ષમ પોષક તત્વો, ડીવોર્મિંગ, સંદર્ભ સેવાઓ વગેરે સેવાઓ પૂરી પાડવાની રહેશે. તેમજ આરોગ્ય, પોષણ, સ્વચ્છતા, શિક્ષણ વિષયક માસિક પ્રવૃત્તિ હાથ ધરવાની રહેશે. તો મિત્રો, તમને જો હવામાંથી તો નથી જતો ને આવું વાંચો છો તો, જો કંટાળો આવતો હોય તો થોડી વાર સ્ટોપ કરી લેજો. ફરીથી જો તમને જો માહિતી મેળવવાની જરૂર છે તો તમે જરૂરથી સાંભળજો અથવા તો વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી લેજો. 9. ગ્રામ સંજીવની સમિતિની ગ્રામ્ય કક્ષાએ બેઠકમાં હાજરી આપવાની રહેશે. 10. આંગણવાડીના લાભાર્થીઓની આગલા 3 દિવસની સરેરાશ હાજરીને આધારે તેડાગરને દૈનિક રાશન કાઢી આપવાનું રહેશે. 11. પૂર્વ નિર્ધારિત સમયપત્રક મુજબ 3થી 6 વર્ષના બાળકોને સવાર તથા બપોરના પૂરક આહાર આપવાની કામગીરી કરવાની રહેશે. 12. આંગણવાડી કેન્દ્રમાં ખાદ્ય સામગ્રીની સુરક્ષા તથા સ્વચ્છતાના નિયમોને અનુસરવાના રહેશે. 13. અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 દિવસ ગૃહ મુલાકાત કરવાની રહેશે. ગૃહ મુલાકાત દરમિયાન ખાસ કરીને 3 વર્ષથી નીચેના બાળકો, જોખમી સગર્ભાઓ અને ધાત્રી માતાઓ વગેરેની મુલાકાત લેવી. સગર્ભા ધાત્રીઓને સ્તનપાનની પહેલી શરૂઆત વખતે વિશિષ્ટ સ્તનપાન વિશે તેમજ ધાત્રી માતાઓને બાળકના જન્મના 6 માસ પછી યોગ્ય ઉપરી આહાર વિશે જરૂરી માર્ગદર્શન આપવાનું રહેશે.
14. આંગણવાડીની સેવાઓના અસરકારક અમલીકરણ માટે ગૃહ મુલાકાત, મિટિંગ, વિવિધ કાર્યક્રમોની ઉજવણી વગેરે દ્વારા લોક સંપર્ક કરવાનો રહેશે અને લોક ભાગીદારી મેળવવાની રહેશે. 15. લોક ભાગીદારી સુનિશ્ચિત કરવાના હેતુથી વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે, જે અંતર્ગત એ ચાર ચાર મંગળ દિવસ, એટલે કે એક પ્રથમ મંગળવાર સુપોષણ સંવાદ, બીજો મંગળવાર બાળ તુલા, ત્રીજો મંગળવાર અન્નપ્રાશન અને બાળ દિવસ, ચોથો મંગળવાર અન્ન વિતરણ અને પૂર્ણા દિવસ, આવા વિશેષ દિવસોની ઉજવણી કરવાની રહેશે. બી આંગણવાડી કેન્દ્રમાં નિર્ધારિત કરેલ દિવસે મમતા દિવસની ઉજવણી કરવાની રહેશે. 16. દરેક બાળકના પ્રારંભિક વિકાસના સીમાચિહ્નોનું નિરીક્ષણ કરવા માટે પ્રારંભિક વિકાસ પર ગૃહ મુલાકાત દરમિયાન માર્ગદર્શન આપવાનું રહેશે. 17. વિકલાંગ બાળકો અથવા તો વિલંબિત વિકાસવાળા બાળકોની ઓળખ કરવી તથા તેઓને આરોગ્ય સ્ક્રીનિંગ માટે રિફર કરવાની સેવાઓ તાત્કાલિક પૂરી પાડવાની રહેશે. 18. 3થી 6 વર્ષના બાળકોને પ્રી સ્કૂલ સમયપત્રક અનુસાર પ્રી સ્કૂલ કીટનો ઉપયોગ કરીને પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ કરાવવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં બાળકોને આનંદદાયક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડીને તેઓના વિકાસનું મારી વિકાસ યાત્રા પુસ્તિકામાં મૂલ્યાંકન કરવાનું રહેશે. 19. પ્રાથમિક શાળામાં પ્રવેશ પામનાર આંગણવાડીના બાળકોને બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા ઇસ્યુ થયેલ પૂર્વ પ્રાથમિક શિક્ષણનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. 20. પોતાની આંગણવાડીના કાર્યક્ષેત્રમાં કુપોષણ તથા આરોગ્યની સ્થિતિ સુધારવા માટે સંબંધિત અન્ય વિભાગ જેવા કે આરોગ્ય, પંચાયત, શિક્ષણ, પાણી પુરવઠા અને પાણી પુરવઠા સાથે સંકલન કરવાનું રહેશે. 21. આંગણવાડી પ્રોત્સાહન સમિતિની નિયમિત બેઠક બોલાવવાની રહેશે. 22. સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવતી તેમજ લોક ભાગીદારીથી મેળવેલ સાધન સામગ્રીની જાળવણી તેમજ યોગ્ય નિયમન કરવાનું રહેશે. 23. આઈસીડીએસ પ્લેટફોર્મ દ્વારા પૂરી પડાતી સેવાઓ જેવી કે એસએજી પૂર્ણા, પીએમવીવાય, ડબ્લ્યુઆઈએફએસ, આરબીએસકે, ક્રેચ, દૂધ સંજીવની યોજના, પોષણ સુધા વગેરે યોજનાઓનું અમલીકરણ ઓબ્લિક સંકલન કરવાનું રહેશે. 24. આંગણવાડી કેન્દ્રના બાળકોની આધાર નોંધણી કરવાની રહેશે તથા અન્ય લાભાર્થીઓના આધાર કાર્ડ નંબરની સંબંધિત રજિસ્ટર તથા ઓનલાઈન વિવિધ પોર્ટલ પર નોંધણી કરવાની રહેશે.
25. સેવાઓને લગતા તમામ અહેવાલ, રજિસ્ટર, દસ્તાવેજો નિભાવવાના તથા નિયત સમય સુધી સાચવવાના રહેશે. ખાદ્ય સામગ્રીની વિગતો, લાભાર્થીઓની વિગતો, માતા મૃત્યુ, બાળ મૃત્યુ, બાળ જન્મ, જન્મ મરણની નોંધ વગેરે કામ દર માસે કરવાની રહેશે. નિયત થયા મુજબના માસિક, વાર્ષિક અહેવાલ ભરવાના રહેશે. 26. આંગણવાડી કાર્યકર તરીકે પસંદગી થયેથી નિયત તાલીમો ફરજિયાતપણે પૂર્ણ કરવાની રહેશે. 27. મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી, પ્રોગ્રામ અધિકારી, પ્રાદેશિક નાયબ નિયામક અને સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી યોજનાઓને લગતી તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. 28. સરકારશ્રી કક્ષાએથી આ કાર્યો અને ફરજોમાં જરૂર જણાય ત્યારે ફેરફાર કરવામાં આવશે. તો જે કોઈ પણ ઉમેદવારો બનવા માટે ઈચ્છે છે આંગણવાડી કાર્યકર તરીકેના, તો એ બહેનોને આમાંથી સંપૂર્ણ જે આંગણવાડી કાર્યકરે જે કામગીરી કરવાની છે તો એની માહિતી તમને મળી ગઈ હશે. છતાંય જો કોઈ આંગણવાડી કાર્યકર કે આઈસીડીએસ પ્રોગ્રામ વિશે વધુ માહિતીની જરૂર હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, તો એ અંગે પણ તમને માહિતી જરૂરથી પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.